દારૂની હેરાફેરી માટે બુટલેગરો નત નવા જુગાડ અપનાવતા હોય છે. જો કે આ હેરાફેરીને પોલીસ ઝડપી પાડતી હોય છે, ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક બાઇકની પેટ્રોલની ટાંકીમાંથી 30 લીટર જેટલો દારૂ ઝડપી પાડવામાં આવ્યો. દારૂની હેરાફેરી કરતા ઈસમ દ્વારા પેટ્રોલની ટાંકીમાંથી એક બાદ એક 11 જેટલી કોથળીઓમાંથી દેશી દારૂ બહાર કાઢવામાં આવ્યો હતો. દારૂની હેરાફેરી માટે બાઇકમાં પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવ્યું. મળતી માહિતી પ્રમાણે આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન બાતમીના આધારે વરાછા રોડ ગણેશ પાનની સામે જાહેર રોડ પરથી યુનિકોર્ન બાઇક ચાલકને ઝડપી પાડવામાં આવ્યો હતો. બાઇકમાં પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવીને દેશી દારૂની હેરાફેરી કરવામાં આવી હતી. યુવક પેટ્રોલની ટાંકીમાં દેશી દારૂથી ભરેલી કોથળીઓ મૂકી દીધો હતો. બાઇકની પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવીને દેશી દારૂ સંતાડીને ગેરકાયદેસર રીતે દેશી દારૂની હેરફેર કરતો હતો. પોલીસે ભાતી ઉર્ફે ભરત મનુભાઈ રાઠોડને ઝડપી પાડ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.